હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, ગુપ્તા સર એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવના વિષય ગણિતના ચેપ્ટર નંબર નવ વર્તુળનો એક અગત્યનો દાખલો છે એને આપણે અહીંયા જોવાનું છે. કેમ કે ઘણા વિદ્યાર્થીઓને કોમેન્ટ આવે છે અને મેસેજ આવેલા છે કે સર આ દાખલો ગણાવો, આ દાખલો શીખવાડો. એટલે એ દાખલો છે સહેલો, પણ એના સ્ટેપ વારે ઘડીએ એ લોકોને ભૂલાઈ ભૂલાઈ જાય છે, બરાબર? તો આપણે એ દાખલાને અહીંયા લઈ આવ્યા છીએ. તો એ દાખલો કયો છે જરા જો અહીંયા તો લખ્યું છે એમાં એક વિહાર સ્થાન, આપણે ખાસ યાદ રાખવાનું છે વિહાર સ્થાનનો આ દાખલો છે, બરાબર? ચેપ્ટર નંબર નવમાં છે વિહાર સ્થાનનો દાખલો અને ખૂબ જ મોટો છે, વિદ્યાર્થીઓને લાગે છે પણ છે નહીં. ચાલો, તો શું લખ્યું છે? એક વિહાર સ્થાનમાં પાંચ મીટર ત્રિજ્યાવાળા દોરેલા વર્તુળ પર રમત રમવા માટે ત્રણ છોકરીઓ રેશ્મા, સલમા અને મનદીપ ઊભા છે. જરા અહીંયા જો, રેશ્મા, સલમા, મનદીપ ક્યાં છે? પાંચ મીટર ત્રિજ્યાવાળા દોરેલા વર્તુળ પર ઊભા છે. વર્તુળ પર કીધું છે એટલે આપણે વર્તુળ પર જ લેવાનું છે, બરાબર? ઓકે, પછી શું કીધું છે અહીંયા? રેશ્મા દડાને સલમા તરફ ફેંકે છે, એટલે કે રેશ્મા છે દડાને સલમા તરફ ફેંકે છે. પછી શું લખ્યું છે? સલમા મનદીપ તરફ અને મનદીપ રેશ્મા તરફ દડો ફેંકે છે. ઓકે, જો રેશ્મા અને સલમા વચ્ચેનું, ચાલો રેશ્મા અને સલમા વચ્ચેનું તથા સલમા અને મનદીપ વચ્ચે દરેકનું અંતર છ મીટર હોય તો રેશ્મા અને મનદીપ વચ્ચેનું અંતર શોધો. રેશ્મા અને મનદીપ તમને દેખાય છે, આ બંને વચ્ચેનું અંતર આપણે મેળવવાનું છે. ચાલો, આપણે અહીંયા માપ લખી દીધું છે. આ જે ઓ આર, ઓ એમ અને ઓ એસ છે એ બધી શું છે? આપણી ત્રિજ્યા છે. ઓકે, એટલે કેટલા આવશે? પાંચ મીટર ત્રિજ્યા લખ્યું જ છે, એ જ છે. તો ચાલો આપણે આને પણ પાંચ મીટર લઈ લઈએ. પણ અહીંયા એક વસ્તુ આપણે ખાસ આપણે લેવાનું છે, ખાસ જોજો અહીંયા કે આર એમ અને ઓ એસ જે એકબીજાને લંબ છે, ક્યાં છેદે છે? તો આપણે અહીંયા લઈ લઈએ બિંદુ પી. ચાલો, અહીંયા આપણે એક શું લઈ લઈએ? બિંદુ પી લઈ લઈએ. ઓકે, ચાલો, તો એનાથી ફાયદો શું થયો આપણને? ચાલો, એનાથી એ ફાયદો થશે કે આપણને અહીંયા જો અહીંયા લંબ છે એટલે કાટખૂણો બનશે ઉપર અને નીચે બે બાજુ, પેલી સાઈડ બી બને, પણ આપણે એક જ સાઈડની જરૂર છે. ચાલો, હવે અહીંયા જો આર એસ અને એસ એમ આ બંને જે છે છ છ મીટર અંતરવાળા છે. ઓકે, એટલું કામ થઈ ગયું આપણું. ઓકે, તો મારે આર એમ મેળવવું હોય તો શું કરીશું? હું સૌથી પહેલાં આરપી મેળવીશ. જો મને આરપી મળી જાય તો હું એના ડબલ કરી નાખીશ, બરાબર? તો મને આર એમ મળી જશે, બરાબર? કેમ કે આપણને ખબર છે કે કેન્દ્રમાંથી પસાર થતી રેખા એ જીવાને શું કરે છે? દુભાગે છે, બરાબર? એટલા માટે. ચાલો, હવે આપણે અહીંયા ધારી લો કે અહીંયા એક્સ છે, ઓપી અંતર કેટલું છે? એક્સ ધારી લઈએ. તો પીએસ કેટલું થશે? પહેલાં આપણે આખું પાંચ હતું, તો હવે પીએસ કેટલું આવશે? તો આખું હવે પીએસ કેટલું આવશે? પાંચ માઇનસ એક્સ આવશે. એટલે આ વસ્તુ આપણે ધ્યાનમાં રાખશું, બરાબર? ઓપીને આપણે એક્સ ધારીએ તો પીએસ કેટલું આવશે? આખું પાંચ છે, એમાંથી એક્સ બાદ કરો તો પાંચ માઇનસ એક્સ થશે, બરાબર? આટલું આપણને માપ મળી ગયું છે, જેને આપણે હવે લખી લેવા છે. ચાલો, તો આપણે લખી દઈએ અહીં ઓ આર, ઓ એસ અને ઓ એમ. ઓ આર બરાબર ઓ એસ બરાબર ઓ એમ બરાબર પાંચ મીટર. એ શું છે? ત્રિજ્યા છે. ચાલો, બીજું આપણે શું આપ્યું છે અહીંયા? આર એસ બરાબર એસ એમ, આર એસ બરાબર એસ એમ બરાબર છ મીટર. આપણને જે આપ્યું હોય ને એ લખી નાખવાનું, બરાબર? જે બી આપ્યું હોય શું કરવાનું? એને લખી દેવાનું. થઈ ગયું આટલું. હવે આપણે ધારવાનું છે. ધારો કે ધારો કે ઓપી બરાબર ઓપી બરાબર એક્સ માટે પીએસ કેટલો થશે? માટે પીએસ બરાબર પાંચ માઇનસ એક્સ. જે મોટું હોય ને એમાંથી નાનું બાદ થાય. મોટું કોણ હતું? પાંચ હતું. પાંચમાંથી એક્સ જાય તો પાંચ માઇનસ એક્સ થાય. ઘણા વિદ્યાર્થીઓ શું ભૂલ કરે અહીંયા? એક્સ માઇનસ પાંચ કરી નાખે, પણ આ ધ્યાન રાખવાનું છે આપણે. ચાલો, અહીં અહીં શું છે અહીંયા જરા જો તો ઓપી લંબ આરએમ છે, ઓપી લંબ આરએમ છે, બરાબર? ઓપી લંબ આરએમ છે, માટે અહીંયા આરએમ એટલે શું આવશે? માટે આરએમ બરાબર શું આવશે? બે ગુણ્યા આરપી, ટુ આરપી થશે, જેનો આપણે ઉપયોગ છેલ્લે કરશું, બરાબર? આટલી વસ્તુ આપણે ધ્યાનમાં રાખવાની છે. ચાલો, હવે આપણે શું કરશું? આપણને અહીંયા છે ને બે કાટકોણ ત્રિકોણ દેખાય છે. એનો એમ તો દેખાતા ચાર દેખાય છે, પણ જરૂર આપણે બેની જ છે. તો સૌથી પહેલા આપણે આ કાટકોણ ત્રિકોણ લઈશું, ઉપરનો ત્રિકોણ, બરાબર? તો ચાલો, તો ત્રિકોણ ત્રિકોણ ઓપીઆરમાં ત્રિકોણ ઓપીઆરમાં કયો ખૂણો છે જરા જો તો? ઓપીઆર ખૂણો ઓપીઆર નેવું અંશનો છે. ખૂણો ઓપીઆર બરાબર નેવું અંશ. ચાલો, ખૂણો ઓપીઆર નેવું અંશનો થઈ ગયું. હવે બાકીના માપ તો આપણને આપેલા છે, માટે પાયથાગોરસ મુજબ શું થશે? માટે પાયથાગોરસ મુજબ પાયથાગોરસ મુજબ ચાલો, તમને બધાને આવડતું જ હશે પાયથાગોરસ, બરાબર? શું આવે? કર્ણનો વર્ગ બરાબર એક બાજુનો વર્ગ વત્તા બીજી બાજુનો વર્ગ. ચાલો, તો કર્ણ કોણ આવશે? કાટખૂણાની સામેની બાજુ શું આવશે અહીંયા? O R square equal to O P square plus R P square, O P square plus R P square. ચાલો, જે કિંમત આપણી પાસે છે મૂકી દઈએ અહીંયા કિંમત. ચાલો, ઓ આર કેટલા છે? પાંચ છે, તો પાંચ લખી દઈએ, પાંચનો વર્ગ. ઓપી કેટલા છે? ઓપી જો અહીંયા કેટલા છે? એક્સ, તો એક્સનો વર્ગ પ્લસ આરપી તો છે જ નહીં, તો એને આપણે એમ જ રહેવા દઈશું. ચલો, પાંચનો વર્ગ કેટલો થશે? પચીસ બરાબર એક્સનો વર્ગ પ્લસ આરપી સ્ક્વેર. ઓકે, હવે શું કરશું? આરપી સ્ક્વેરને કરતા બનાવો. તો આરપી સ્ક્વેરને કરતા બનાવશું તો પચીસ માઇનસ એક્સ સ્ક્વેર થશે, પચીસ માઇનસ એક્સ સ્ક્વેર. આને આપણે આમ જ રહેવા દેવાનું છે. ચાલો, એક તો આપણી પાસે અહીંયા સમીકરણ આવી ગયું છે. ઓકે, ચાલો હવે આરપી સ્ક્વેર જો જરા, આરપી આ ઉપરના ત્રિકોણમાં છે ને નીચેના ત્રિકોણમાં પણ આરપી આવશે, બરાબર? બંને માટે શું છે? સામાન્ય બાજુ છે. હવે આપણે આ ત્રિકોણ લઈશું તો એ પણ કાટકોણ ત્રિકોણ જ છે. તો કયો ત્રિકોણ બનશે? આપણે કોઈ બી નામ આપી શકીએ. તો ત્રિકોણ આરપીએસ, સેમ વસ્તુ કરવાની છે. ત્રિકોણ આરપીએસમાં ત્રિકોણ આરપીએસમાં ચાલો કયો ખૂણો આવશે? આરપીએસ જ લેશું, નેવું અંશનો. ખૂણો આરપીએસ બરાબર નેવું અંશ. ચાલો આમાં પણ પાયથાગોરસ લગાડો. પાયથાગોરસ મુજબ સેમ વસ્તુ. ચાલો કર્ણ કયો આવશે? કાટખૂણાની સામેની બાજુ કોણ છે? આરએસ. તો આરએસ નો સ્ક્વેર બરાબર R P square plus P S square, R P square plus P S square. ચાલો જેટલી કિંમત છે, જેટલી વેલ્યુ છે આપણી પાસે મૂકી દઈએ. ચાલો આરએસ છે આપણી પાસે, યસ છ છે, દેખાય છે આપણને, તો છ નો વર્ગ. આરપી કેટલું છે? આરપી જરા જો તો અહીંયા મળી ગયું છે આપણને આરપી. ઓકે, તો આપણે મૂકી દઈએ આરપી સ્ક્વેર કેટલું છે? પચીસ માઇનસ એક્સનો સ્ક્વેર પ્લસ પીએસ, પીએસ અહીંયા છે પાંચ માઇનસ એક્સ, પાંચ માઇનસ એક્સ આખાનો વર્ગ આવશે, કેમ કે સ્ક્વેર છે એટલા માટે. ચાલો હવે છૂટું પાડીએ, જે રીતે આપણે વર્ગ કરવાનું છે બધું કરી લઈએ. ચાલો છ નો વર્ગ છત્રીસ, પચીસ માઇનસ એક્સ સ્ક્વેર. હવે અહીંયા વિસ્તરણ આપણને આવડતું હોવું જોઈએ. આપણે ચેપ્ટર બેમાં વિસ્તરણ શીખી ગયા છીએ તો આપણને ખબર હોવું જોઈએ શું આવશે? એનો વર્ગ minus two A B plus બીનો વર્ગ. ચાલો તો એ રીતે એનો વર્ગ એટલે પાંચનો વર્ગ પચીસ માઇનસ ટુ એ બી એટલે કે બે પંચામ દસ એક્સ વત્તા એક્સનો વર્ગ. ચાલો જે કેન્સલ થતો એને કાઢી નાખો, minus x square plus x square ગયા. ઓકે, થઈ ગયું અહીં પૂરું. ચાલો હવે અહીંયા છત્રીસ બરાબર પચીસ પચીસ કેટલા થશે અહીંયા? સરવાળો પચાસ માઇનસ દસ એક્સ. ચાલો હવે શું કરશું આપણે? માઇનસ દસ એક્સને આ સાઈડ લાવશું, છત્રીસને પેલી સાઈડ લઈ જશું. ચાલો માટે દસ એક્સ બરાબર, ચાલો પચાસ ત્યાં જ રહેશે, છત્રીસને પેલી બાજુ લઈ જાઓ તો પચાસ માઇનસ છત્રીસ. ઓકે, એટલે બાદબાકી થઈ ગઈ અહીંયા. તો દસ એક્સ બરાબર શું આવશે અહીંયા? દસ એક્સ બરાબર પચાસમાંથી છત્રીસ તો ચૌદ આવશે, માટે એક્સ બરાબર ચૌદના છેદમાં દસ, માટે એક્સ બરાબર કેટલા આવશે? એક પોઈન્ટ ચાર. ઓકે, આપણને એક્સની કિંમત મળી ગઈ છે. હવે આ મારે મારે અહીંયા મેળવવાનું છે આરપી. આરપી મળી જશે તો મને આરએમ મળી જવાનું છે. તો આરપી માટે શું કરશું આપણે? આ જે એક્સની કિંમત છે આપણે સમીકરણ એકમાં મૂકી દઈશું. ચાલો તો હવે સમીકરણ નંબર એક પરથી એક્સની કિંમત એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા એકમાં મૂકતા ચાલો સમીકરણ એકમાં મૂકી દઈએ આપણે, તો શું આવશે? માટે આરપી સ્ક્વેર ઇક્વલ ટુ પચીસ માઇનસ પચીસ માઇનસ એક પોઈન્ટ ચાર આખાનો વર્ગ. ચાલો ચૌદનો વર્ગ યાદ કરો કેટલો આવે? એકસો ને છન્નું. તો કેટલા આવશે? એક પોઈન્ટ છન્નું.
બરાબર, એક પોઈન્ટ છન્નું. પચીસમાંથી એક પોઈન્ટ છન્નું બાદ કરો, પચીસમાંથી એક પોઈન્ટ છન્નું બાદ કરો. ચાલો હું તમને એ બાદબાકી કરી બતાવું. પચીસ માઇનસ એક પોઈન્ટ છન્નું છે તો અહીંયા પોઈન્ટ જીરો જીરો લઈએ. ઓકે, તો ચાલો અહીંયા કેટલા આવશે? અહીંયા આવશે દસ, અહીંયા કેટલા આવશે? નવ, અને પર કેટલા આવશે? ચાર. તો દસમાંથી છ તો ચાર, નવમાંથી નવ તો જીરો પોઈન્ટ ચારમાંથી તો ત્રણ, અને આવશે ત્રેવીસ. તો ત્રેવીસ પોઈન્ટ જીરો ચાર કેટલો આવશે? ત્રેવીસ પોઈન્ટ જીરો ચાર. માટે હવે આપણે શું કરવાનું છે અહીંયા? હવે આપણે અહીંયા આરપી સ્ક્વેર છે તો પેલી બાજુ વર્ગમૂળ થઈ જશે, માટે આરપી બરાબર વર્ગમૂળમાં ત્રેવીસ જીરો ચાર છેદમાં શું આવશે? સો આવશે, એટલે વર્ગમૂળ તો આખાનું જ નીકળશે અહીંયા. ઓકે, ચાલો હવે ત્રેવીસ જીરો ચાર છે, ત્રેવીસ જીરો ચારનું વર્ગમૂળ શું નીકળશે? હવે આપણને ડાયરેક્ટલી ન આવડે તો આપણે શું કરશું? આપણે એના અવયવ પાડશું. ચાલો હવે પાડીએ ત્રેવીસ જીરો ચારના. ચાલો ત્રેવીસ જીરો ચારના છેલ્લે એકમનો અંક શું છે? ચાર છે, તો બે થી ભાગ ચાલશે. ચાલો બે થી ભાગ ચલાવો, બે કા બે, ફરી પાછું બે કા બે, બરાબર, વધી પડી અહીંયા એક. ચાલો હવે શું કરશો? અહીંયા દસ છે તો બે પંચા દસ, બે દુ ચાર. ઓકે, ફરી પાછું બે થી ભાગ ચાલશે તો બે પંચા દસ, ઓકે, એક વધ્યું તો બે સત્તામ ચૌદ, હજી એક વધ્યું તો બે છ બાર, હજી બે વડે ભાગ ચાલશે, બે દુ ચાર, એક વધ્યું બે અઠ્ઠા સોળ, ચાલો બે અઠ્ઠા સોળ, હજી એક વધ્યું બે અઠ્ઠા સોળ. ચાલો હજી બે થી ભાગ ચાલશે તો શું આવશે? બે કા બે, બે ચોક આઠ, બે ચોક આઠ. હવે જો આ કોનો એકસો ચુમ્માલીસ બારનો વર્ગ છે તો બાર ગુણ્યા બાર અને બાર એકા બાર. તો અહીંયા આપણી પાસે જે દેખાય છે બે બે વાર જરા જોડી બનાવી લઈએ અહીંયા ને અહીંયા જ. ઓકે, તો આપણે લખી નાખીએ ને શું આવશે અહીંયા વર્ગમૂળ માટે, તો બેનો વર્ગ ગુણ્યા બેનો વર્ગ ગુણ્યા બારનો વર્ગ છેદમાં સો એટલે દસનો વર્ગ થાય. ઓકે, ચાલો હવે આપણે વર્ગમૂળ કાઢવામાં ઇઝી નીકળી જશે. બેનો વર્ગ છે એટલે બે, અહીંયા શું આવશે? બે અને ગુણ્યા બાર છેદમાં દસ, વર્ગમૂળ નીકળી ગયું. ઓકે, ચાલો બે દુ ચાર, બાર ચોક અડતાલીસ, અડતાલીસના છેદમાં દસ છે તો અહીંયા આપણને શું મળશે? માટે આરપી બરાબર, માટે આરપી બરાબર કેટલા આવશે? ચાર પોઈન્ટ આઠ મીટર. આપણને આરપી મળી ગયું છે ચાર પોઈન્ટ આઠ. ચાલો ચાર પોઈન્ટ આઠ મળી ગયું તો યાદ કરો અહીંયા આપણે લખ્યું છે આર એમ બરાબર ટુ ઇન્ટુ આરપી. તો હવે આર એમ બરાબર ટુ ઇન્ટુ આરપી, બે ગુણ્યા ચાર પોઈન્ટ આઠ, અડતાલીસ દુ છન્નું, તો નવ પોઈન્ટ છ મીટર જવાબ આવે. બરાબર, તો રેશ્મા અને મનદીપ વચ્ચેનું અંતર કેટલું છે? નવ પોઈન્ટ છ મીટર.
જવાબ આવશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, એકવાર તમે આ દાખલો બરાબર જોઈ લો. આપણે અહીંયા રીત પણ કરી છે અમુક, બરાબર, જે કામની છે, એટલે ખાસ એને ધ્યાનમાં રાખવાનું છે, બરાબર? એકવાર તમે સ્ક્રીનશોટ પાડી લો અને વ્યવસ્થિત સમજી લો. છતાં ન સમજાય તો તમે એકવાર વીડિયો રિવાઇઝ કરીને જુઓ, એટલે તમને ખ્યાલ તો આવી જશે. વિદ્યાર્થી મિત્રો, હવે પછીનો આપણે પ્રશ્ન જોઈશું નેક્સ્ટ વિડીયોમાં.